રાજકોટમાં હાઉસિંગ બોર્ડે બનાવેલી જુદી જુદી ખખડેલી આવાસ યોજનાઓ ખાલી કરાવવા નળ અને લાઇટ જોડાણ કાપવાની કામગીરી મહાનગરપાલિકાએ બોર્ડના કહેવાથી કરી હતી. હવે મ્યુનિસિપલ કોર્પોરેશને બનાવેલી નાના મવા રોડ પર પીજીવીસીએલ કચેરી પાસેની આવાસ યોજનાના ક્વાર્ટર ખખડી જતા આજે સવારે કોર્પોરેશન તથા વીજ કંપનીની ટીમે નળ અને લાઇટ જોડાણ કાપી નાખતા દેકારો બોલ્યો છે. આ જોખમી ક્વાર્ટરની જાળવણી ન કરાતા જોખમને કારણે આ કામગીરી કરવી પડી હોવાનું મનપાએ જણાવ્યું છે. તો પરિવારજનો આજે મુદત માગવા કોર્પોરેશને દોડી આવ્યા હતા. ડેપ્યુટી કમિશનરને રજૂઆત કરી હતી. વોર્ડ નંબર આઠમાં નાના મવા રોડ પર રાજનગરમાં વીજ કંપની કચેરી સામે મહાનગરપાલિકાએ પચીસ વર્ષ પહેલા આવાસ યોજના બનાવેલી છે. આ જગ્યાએ કુલ એકસો છપ્પન ક્વાર્ટર બનાવીને મહાનગરપાલિકાએ માલિકી હકથી વેચ્યા હતા. આ ક્વાર્ટર છેલ્લા થોડા સમયથી જર્જરિત બન્યા છે. ઘણા સમયથી ચોમાસામાં આવા ક્વાર્ટર રિપેર કરવા નોટિસ આપવામાં આવી હતી, પરંતુ આસામીઓ દ્વારા કામ કરવામાં ન આવતા ઘણા બિલ્ડિંગમાં ઈંટો દેખાવા લાગી છે. આ વર્ષે જોખમી ઇમારતો સામેની કાર્યવાહી વધુ કડક કરવા સરકારે સૂચના આપી હોય કોર્પોરેશને પોતે બનાવેલી યોજનાઓનો પણ સર્વે કર્યો હતો. તે બાદ આજે વેસ્ટ ઝોનની આ આવાસ યોજનામાં કાર્યવાહી કરવામાં આવી હતી.
રાજનગર આવાસીય યોજનામાંથી છે કે નોટિસ આવી હતી, એમાં અમે લેટ કર્યો છે. એનું કારણ એવું છે કે હવે સમૂહમાં બધાને સહમતિ લેવું પડે. એટલા બધા બ્લોક છે કે આમાં બધા મજૂર વર્ગ છે, કોઈ છે ને સંમતિ વર્ગ કોઈ છે નહીં, બધા સામાન્ય છે. ઘરકામ કરવાવાળા, કચરા પોતા કરવાવાળા, બીજાની નોકરી કરવાવાળા, કોઈ પગી ના કરે, એનાથી સિવાય કોઈ ચોકીદાર ને ઘરકામ કરવાવાળા સિવાય કોઈ ઊંચું છે નહીં આમાં વર્ગ. હવે એ બધાને ભેગો તો કરવું ને, રાતે આઠ થી આઠ આવે, રાતે આઠ થી આઠ આવે, એ કોઈ ભેગો થાય? આ ભેગો કરતા કરતા આમાં બાર લાગી ગઈ, તો ત્યારે આ બધી બારો આવી ગયો કરવાનું. એ બધા સામાન્ય વર્ગ છે. અમારી એક જ માંગ હતી કે ભાઈ અમને છે ને ટાઈમ આપો તમે, સો ખર્ચ થાય અમે છે ને બધા રિપેરિંગ કરવા તૈયાર છીએ, બધા બ્લોક વાળા એક એક કરીને, પણ અમને ટાઈમ તો જોઈએ છે ને. આ ચોમાસું માથે છે, અત્યારે તો થાય કઈ થાય, પાણી નળ કાપી દીધા, પાણી પૂરતી ક્યાંથી થાય? કાલે પાછા લાઇટ કાપ બને છે. સરકારશ્રી અમારી માંગ એ છે ને, અમને પણ પાણી નળ સમય આપો ને, અને નળ છે ને અમારા રિકનેક્શન ચાલુ
કે સમય આપો, ચાલુ કરાવી દો, નળ
ચાલુ કરાવી દો,
કરાવી દો તો
નળ
લાઇટના કનેક્શન અમારે
થાય.
પાછા ચાલુ કરાવી દો, જેથી કરીને અમે કંઈક.
ચાલુ કરાવી દો.
ટેક્સ બેરો અમે ભરેલો છે તો એ હોય તો એને બેરો કી કેમ લીધો? આ બસનો ચાલુ બેરો અમે બધા એડવાન્સ ભરેલા છે. સીધો સીધો રાતે રાત વધી જાય ને ભાવ. આ એ બધાને ખબર છે કે ક્વાર્ટર ખાલી કરાવવાના છે અને બે હજાર ના પાંચ હજાર થાય ભાડો.
અમે આવાસમાં રહેવી છીએ, રાજનગરના કોટર જીબીની સામે રહેવી છીએ. ત્યાં ત્રીસ વર્ષના કોટર બનાવેલા છે અને અમે ત્રીસ વર્ષથી રહીએ છીએ અંદર. અને અત્યારે અમારું નળ કનેક્શન કાપવામાં આવ્યું છે અને ધમકી દઈને ગયા છે કે કાલે લાઇટ કાપી જઈશું આવીને. અને અમે રિપેરિંગ કામ કરવા તૈયાર છીએ બધાય સમૂહમાં, પણ અમારે પાસે ટાઈમ જોઈએ છે. અમારે પચીસ વર્ષથી અમને કોટર સોંપ્યા છે, ત્યારના અમે અહીંયા રહીએ છીએ અહીંયા કણે. અને અત્યારે અમને આવાસમાં એમ કીધું કે કા લાઇટ કાપી જાય, કા નળ કાપી ગયું, કા તમે ખાલી કરો કા રિપેરિંગ કરો. રિપેરિંગ કામ કરવાનો અમારે પાસે ટાઈમ જોઈએ છે. અત્યારે આટલો વરસાદ આવે છે માથે, બરાબર, તો અમે રિપેરિંગ કામ કેમ કરાવી? અમારે ટાઈમ જોઈએ છે કમિશનર સાહેબ આગળથી.
અમે લક્ષ્મીનગરમાં રહીએ છીએ, રાજનગરના ક્વાર્ટર. અને આવાસમાં અમારે અત્યારે પાણીનું નળ કનેક્શન કાપી ગયા છે.
અમને દોઢ મહિના પહેલાં નોટિસ આપી હતી કે તમે રિપેરિંગ કરાવો. અમારે રિપેરિંગ કરાવવું છે, પણ તમારે ટાઈમ જોઈશે અમને. અને ભાડે મકાન અમને અત્યારે કોઈ આપતું નથી, અમે ક્યાં જઈએ? અમારે ત્યાં એકસો ને ત્રેપન બ્લોક છે, અમારે ત્યાં એકસો ને છપ્પન બ્લોક છે. અમે બધા શું કરી?